બનાસકાંઠા જિલ્લાના દિયોદરના સણાદર બનાસ ડેરી ખાતે ગુજરાતના રાજ્યપાલ દેવવ્રત આચાર્યજી પધારતા બનાસ ડેરીના ચેરમેન અને અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં દેવવ્રત આચાર્યજી અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરી હતી. જેમાં બનાસકાંઠા જિલ્લામાંથી આવેલા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વળવા માટે દેવવ્રત આચાર્યજીએ આહવાન સાથે પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરવી અને જૈવિક ખેતી કોને કહેવાય તે બાબતે રાજ્યપાલે સમગ્ર વિસ્તારપૂર્વક ખેડૂતોને માહિતી આપી હતી. જેમાં યુરિયા જેવો ઝેરી પદાર્થને કારણે લોકોને અનેક પ્રકારના રોગો પણ થાય છે, માટે યુરિયા મુક્ત ખેતીવાડી કરવા માટે રાજ્યપાલે ભાર મૂક્યો હતો. જેમાં ચેરમેન શંકરભાઈ ચૌધરીએ પણ બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અને પશુપાલન બાબતે જાણકારી આપી હતી. જેમાં સભા મંડપ બહાર ખેડૂતોને માહિતી મળે તે માટે વિવિધ પ્રકારના સ્ટોલ બનાવીને પ્રેરિત કરાયા હતા. જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો તેમજ પશુપાલકો હાજર રહીને સમગ્ર કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા. બનાસ ડેરી સંકુલ ખાતે આપણા ગુજરાત રાજ્યના રાજ્યપાલ દેવવ્રત આચાર્યજી આવ્યા હતા, જે એમણે સભા સંબોધન કરી તે વિશે આપ શું કહેશો?
આજે આપણી દિયોદરની બનાસ ડેરીના સંકુલમાં આપણા ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી પધાર્યા હતા. સાથે અમારા બનાસ ડેરીના ચેરમેન સાહેબ શંકરભાઈ પણ હતા. આચાર્ય દેવવ્રત સાહેબે જે ખાતરનો ઉપયોગ ખેડૂતો કરે છે, ફર્ટિલાઇઝરનો, એનો ઉપયોગ ઓછો નહીવત કરી અને પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતો વળે અને ધરતી પાક પ્રકૃતિને બચાવે અને જીવન બચાવે એવું પોતે આહવાન કર્યું અને ખેડૂતોને સમજાયા. પોતે એમના ફાર્મ ઉપર દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરે છે એના વિશે પોતે ઘણા એવા દાખલા આપ્યા અને દેશી ગાય રાખી અને પ્રાકૃતિક ખેતી કરો તો પર્યાવરણ બચે, સરકારના પૈસા પણ બચે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનું સપનું છે કે ભારત દેશમાં સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી થાય, એવા એમના જે સંકલ્પો છે એને પરિપૂર્ણ કરવા માટે આચાર્ય દેવવ્રત સાહેબ આજે પધાર્યા હતા બનાસ ડેરી સંકુલમાં. સાથે અમારા ચેરમેન સાહેબ પણ હતા અને ખેડૂતોને બહુ સારું માર્ગદર્શન આપ્યું આના વિશે.
આપનું નામ?
મારું નામ પટેલ રામજીભાઈ દેવસીભાઈ, રડકા ગ્રામ પંચાયત સરપંચ, તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન, સુઈગામ.
આયોજન શંકરભાઈ સાહેબે જે કર્યું.
આપણી બનાસ ડેરી એટલે આમ તો આપણા પશુપાલકોની બધાની કહેવાય. બનાસ ડેરી ખાતે જે ચેરમેન શંકરભાઈ ચૌધરી સાહેબ દ્વારા જે દેવવ્રતજી સાહેબનો જે કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં દેવવ્રતજી સાહેબે જે સભા સંબોધન કરી, આમાંથી આપ ખેડૂતોને અને પશુપાલકોને શું કહેવા માંગો છો?
આજરોજ સણાદર ડેરી સંકુલ ખાતે સન્માનીય આપણા રાજ્યપાલ દેવવ્રત સાહેબ તથા આપણા ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ સાહેબના સાનિધ્યમાં જે આ કાર્યક્રમ થયો, એ કાર્યક્રમમાં આપણા આપણા જીવન ઉપર પણ આયુર્વેદિક રીતે આ ખેતી થાય, પ્રાકૃતિક ખેતીની અંદર કેટલા કેટલા ફાયદા છે, આપણું સ્વાસ્થ્ય છે, જમીન બચે છે, આપણું માનવ જાતિનું કલ્યાણ થાય છે, એ વિષય ઉપર જે કાંઈ બોધપાઠ આપ્યો. પછી ગાયોને ફરજિયાત દેશી ગાયો આપણે ઘરે રાખવાની, જેની અંદર આપણી ધાર્મિક આસ્થા પણ જળવાઈ રહે, આ વિવિધ વિષયો ઉપર અને આપણો સનાતન ધર્મ ધર્મ આપણું માનવ જીવન, આપણું પશુ જીવન, જે કાંઈ પ્રાકૃતિક જે ઓરિજિનલ છે એના માટે આનો ઉપયોગ થઈ શકે એવું સરસ રીતે બધી રીતે આપણને આ માહિતગાર કર્યા અને એ આપણા જીવનમાં, આપણા વ્યવહારમાં અપનાવવું જરૂરી છે એવી પ્રતિજ્ઞા પણ, ગાય પાળવાની પ્રતિજ્ઞા પણ સાહેબે લેવરાવી છે અને ખૂબ અમને આનાથી, આ સમજણથી અમને ફાયદો થશે.
થતા રોગો બાબતે
અને શંકરભાઈ સાહેબે જે કાંઈ આ કાર્યક્રમને, આવા કાર્યક્રમ ખેડૂતોને લાભ કરતા ઉપયોગી થાય છે આપણને, એમના માટે અધ્યક્ષ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર.
આપનું નામ?
મારું નામ સુરેશભાઈ હાજાભાઈ પટેલ, માધપુરા ડેરી ચેરમેન.
પ્રકૃતિ વિશે જે દેવવ્રત સાહેબે જે માહિતી આપી અને એમાં શંકરભાઈ સાહેબે જે અહીંયા સંકુલ ખાતે બોલાવી અને ખેડૂતોની જે મિટિંગ રાખી એ ખરેખર સરાહનીય છે અને ખૂબ સારું કાર્ય કહેવાય. આથી ખેડૂતો ખૂબ સુખી થશે અને પ્રાકૃતિક ખેતી બચશે એ આશયથી આ જે કર્યું છે ખૂબ સારું કર્યું છે.
આનાથી થતા રોગો બાબતેનું જે
હા, આ આનાથી જે શારીરિક રોગો થતા જેવા કેન્સર જેવી બીમારીઓ ખૂબ આપણા દેશમાં વધી રહી છે, તો આ પ્રાકૃતિક ખેવા ખેતી કરવાથી ખૂબ ધાન ચોખ્ખું પાકશે અને રોગમુક્ત રોગનું પ્રમાણ ઘટશે.
આપ
એ આ
આવા કાર્ય.
આ કાર્ય કર્યાથી ખૂબ સારું રહેશે.
આપનું નામ?
મારું નામ પટેલ રણછોડભાઈ પાચાભાઈ અને મારે ભાભર તાલુકામાં રહેવાનું.